પહેલા તો મિત્રો, આ બધા કોંગ્રેસના આગેવાનો છે, આમના મોઢા અત્યારે એટલા બધા મલકાઈ રહ્યા છે. બે દિવસથી તો અમે જોતા હતા, એટલે એટલા ટેન્શનમાં હતા બધા કે ખરેખર મજા ઉમેદવારોને લઈ જાય છે, ઉમેદવારો ટેકેદારોને લઈ જાય છે, સીટો બિનહરીફ થઈ જશે, આવું બધું ટેન્શન હતું. પરંતુ આજે ચાર ફેબ્રુઆરી છે, સમય પૂર્ણ થઈ ગયો છે, સાડા ત્રણ જેવો સમય થયો છે, એટલે હવે એ કોઈ ટેન્શન રહ્યું નથી. એટલે હવે કદાચ હું એવું માનું છું કે આજ રાતે સાહેબ શાંતિથી ઊંઘ આવશે.
પહેલાં તો હળવદ બ્રેકિંગની ટીમ અને પત્રકાર મિત્રોનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, કારણ કે તમે અમારા દિલની વેદના અને દિમાગના મંથનો એ લોકોના દિલ સુધી ઘરે ઘરે પહોંચાડે એ બદલ આપ સૌનો ફરી ફરી હું દિલથી આભાર માનું છું.
સાહેબ, ઉમેદવારો તમારું એક ફોર્મ બે ટેકેદારે સાઈન કરી હતી, એટલે એક ફોર્મ રદ થયું. અઠ્યાવીસ બેઠકોમાં સત્યાવીસ ઉમેદવારો તમારા ચૂંટણીના મેદાનમાં છે અને એના અમે સાક્ષી રહ્યા છીએ કે આવી પરિસ્થિતિ વચ્ચે સત્યાવીસ ઉમેદવારો મેદાનમાં તમે ઉતાર્યા અને એ રહ્યા, કારણ કે અમે કાલે બધું જોતા હતા અને અમારી તો નજરની સામેનું બધું હતું. હવે કેવી તૈયારી છે, મતદારો વચ્ચે કેવી રીતના જઈશો?
મેહુલભાઈ, આપ જાણો છો કે અમે જે પરિસ્થિતિની અંદર આ ટેકલ કર્યું છે, મારી ટીમ અને મારા ઉમેદવારો એટલા મક્કમ રહ્યા છે, જેથી અમને અમારી ટીમને જોશ અને જોમ અમારો વધી ગયો હતો. આ ભાજપ જે કહેવાતી વાતો કરે છે, કાયદેસર એમને લોકશાહીનું અધપતન કર્યું છે. ચૂંટણીની પ્રક્રિયા જે નિષ્પક્ષ હોવી જોઈએ, ભયમુક્ત હોવી જોઈએ, એને આખો ભયના માહોલમાં ફેરવી દીધી. છેલ્લા ત્રણ દિવસથી જે વાતાવરણ એને સર્જ્યું છે અમારા માટે, એ બે મોઢાની બગલા બગલા જેવી વાતો કરે. આ બગલા ભક્તો જ છે. અમે કોઈને ધાક નથી આપતા, અમે કોઈને દમન નથી હોય. અમે મુખ પ્રેક સાક્ષી થઈને તમે પણ જોયું હશે કે ગઈકાલે જે એ લોકોએ અહીંયા જે વર્તન કર્યું અને જે ટેકેદારોને લઈને જે બીજા પક્ષને લઈને આવતા હતા અને એ ભયમુક્તની વાતો કરે છે, અમે કોઈને ધાક નથી આપતા, અમે કોઈને દબાણ નથી આપતા, એ શું બતાવતું હતું? મિત્રો, પણ હું તમને પણ અભિનંદન આપું છું કે તમે અમારી સાથે રહી અને અમારો જે આત્મીય બળ વધાર્યું અને લોકો સુધી જે પહોંચાડ્યા મેસેજ, અમારા ટેકેદારો, અમારા ઉમેદવારો બધા એટલા બધા મક્કમ હતા. અમે કોઈ પણ પરિસ્થિતિમાં લડી લડી લેવાનું, જમીન પાતાળ એક કરી, પણ મારા ઉમેદવારો સત્યાવીસે સત્યાવીસ આજે અડીખમ છે, લડવા માટે સક્ષમ છે, પ્રમાણિત છે, નિષ્કલંક છે અને લોકો વચ્ચે કામ કરવાની ધગસવાળા છે. મિત્રો, હું મતદારોને એક આભાર માનું છું કે તમે અમારા લાઈવ જોયા હશે કે આ ભાજપના બની બેઠેલા કદાવર કાર્યકરોએ એમની કૂટનીતિ અમારા ઉપર કેવી અજમાઈ, કારણ કે એમને વગર મહેનતે બિનહરીફ કરવાની જે એમની દાનત હતી એના ઉપર અમે મારા કાર્યકરોએ પાણી ફેરવી દીધું છે. મારા ઉમેદવારોએ એમના મનસૂબીના જે એમના સપના હતા બિનહરીફના એને ચકચાચૂર કરી નાખ્યા છે. એટલે મિત્રો, હું મતદારોને પણ એક આહવાન કરું છું કે તમે બધા બહાર જાગૃત થઈ કોંગ્રેસના ઉમેદવારને તમે સાથ સહકાર આપી કોંગ્રેસના ઉમેદવારની ફેવરમાં પૂરેપૂરું સોળ તારીખે મતદાન કરજો એની અપીલ પણ કરું છું. કારણ કે જો તમારે કાયદેસર વિકાસનું કામ કરવું હોય, કાયદેસર તમારી જે પ્રાઇમરી સુવિધાઓ છે, રોડ, પાણી, લાઇટ, અને તમે જે ટેક્સ ભરો છો આનું તમને વળતર જોતું હોય તો અમે તો છે ને લોકો વચ્ચે રહેલા છીએ, લોકોની સમસ્યાઓ સમજીએ છીએ, નાના માણસનું દુઃખ દર્દ સમજીએ છીએ. અમે સો ટકા તમારા કામને પ્રાધાન્ય આપી અને હળવદનું જે એક નામ છે એને મારા ઉમેદવારો રોશન કરશે એની હું જાહેરમાં ખાતરી આપું છું. મિત્રો, એ જે વાતો કરતા હતા કે કોંગ્રેસના ઉમેદવારો નથી મળવાના, એમની આંખ સામે મેં અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવારોના નામાંકન ભરેલા, પણ કમનસીબે મારા એક ઉમેદવારમાં એના એના જે દરખાસ્ત કરનારા છે બે જગ્યાએ જે રીતે ભૂલ કરી હોય એમાં મારું એક ફોર્મ રદ થયું છે, એનું મને ખૂબ દુઃખ છે. પણ હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. પણ એની સામે આપના મિત્રોના એક જે ઉમેદવાર છે એને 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 પણ હું ધન્યવાદ આપું છું કે આવી પરિસ્થિતિમાં એને ફોર્મ પાછું ખેંચ્યું નથી. એટલે ભાજપની જેમ જે મુરાદ હતી કે અમે બિનહરીફ કરશું એના ઉપર પાણી ફેરવી નાખ્યું છે, બરોબર છે. એટલે હું એમને એમ કહેવા માગું છું, એ લોકો જે કાલે દલીલો કરતા હતા એનો મારે જવાબ આપવો છે કે અમે તો આ ઢાંકણા ઢાંકણા ગટરના ઢાંકણાવાળાને સહયોગ કરવા હતા, એટલે મૂરખ બનાવો છો. એક પ્રતિષ્ઠિત વ્યક્તિ જે રિટાયર્ડ આચાર્ય કહેવાય એના ઉપર તમે એટલું દમન ગુજાર્યું કે તમે દરખાસ્તમાંથી ટેકો પાછો ખેંચી લ્યો. એ બાઈની તમે હાલત જો, આપણને પણ દયા આવે, ગમે તેનું હૃદય દ્રવી ઉઠે તો એ એ એ લોકો એમ કહે છે કે એ તો એની પોતાની મરજીથી આવ્યા છે. એટલે એના ચહેરા ઉપરનું તમે દર્દ વાંચો, એની મરજીથી આવ્યા છે. એને જ્યારે તમે સીસીટીવી કેમેરા ચેક કરો, એ બેન મારા ઉમેદવારના દરખાસ્તમાં સ્વેચ્છાએ ચાલતા આવ્યા છે, એના સીસીટીવી મારી પાસે, એને અમારી સમક્ષ સાઇન કરી છે, અમને આશીર્વાદ આપ્યા છે. અને આ લોકો એવું કહે છે કે બેન બેન અમને ટેકો દેવા આવ્યા છે કે મારે ચૂંટણી નથી લડવી. એટલે આવી બે મોઢાની વાતો કરે છે. અમારા એક છેલ્લી આખી રાત અમારા એકો એક ટેકેદારને એમને એટલું બધું દમન કર્યું છે કે તમારા ઉમેદવારનું લોકેશન એમની જે
એ નહીં સાહેબ, તમે આ વાત કરી ને કાલ એ વિષય પૂરો થઈ ગયો, આજ ઉમેદવારો જ ફોર્મ પરત ખેંચી શકે. તો રાતે એવું કંઈ બન્યું હતું ઉમેદવારોને ઉપાડી જવા પડે કે આવી? કારણ કે અમે જોયું હતું તમે પોલીસ સ્ટેશને બધા ઉમેદવારોને લઈને ગયા હતા, પોલીસ રક્ષણ આપો નહીંતર આ રાહ સવાર નહીં અમારે પડવા દે, આ બધી કાલ વાત હતી. તો પછી ઉમેદવારોને તમે હમણાં અહીંયા મળ્યા ત્યારે એવું કીધું કે હજી ઉમેદવારો બધા અમારા કબજામાં છે, હવે ત્રણ વાગી જાય પછી બધા છૂટા પડવાના છે.
મિત્રો એમનો જે એમની જે મેં બોડી લેંગ્વેજ, એમનો અહમ કાલ મેં જોયો. કેમ કે જો આજે એ ફોર્મ પાછું ખેંચવા અમારા ઠેકેદારોને દરખાસ્તને જો લાવતા હોય, કાલે તો ફોર્મ ચકાસણી હતી. એટલે મને એમના મનસૂબા પર પડી ગઈ કે મારા ઉમેદવારને ગમે તે ધાક ધમકી આપી કાલે પાછું ખેંચવાના છે.
એટલે એમને ક્યાંય ગંધ ન આવે એવી જગ્યાએ મેં મારા સત્યાવીસ સત્યાવીસ ઉમેદવારને એક જગ્યાએ કેમ્પ કરી કોર્ડન કરેલા હતા. એમને ક્યાંય ગંધ પણ ન આવી કે મેં ઉમેદવારો ક્યાં રાખ્યા છે. એટલે એમને ટેકેદારોનો સંપર્ક કર્યો, ટેકેદારોને પાસે તેમને લોકેશન માંગ્યા, એમાં પણ એ નિષ્ફળ નીવડ્યા છે.
સાહેબ, કોઈ મહિલા ઉમેદવારને ગાડીમાં બેહારીને લઈ જતા હતા અને આવી બધી કઈ વાત છે?
ગઈકાલે એક મહિલા ઉમેદવાર ચાર નંબરના, એને ખોટા નામથી કે તમને ડૉક્ટર રાણા સાહેબ ત્યાં બોલાવે છે એ રીતે મામલતદાર ઓફિસમાં, એટલે મહિલા ઉમેદવાર ખૂબ જ ભોળી હતી, એ ગાડીમાં બેસી ગઈ પણ એટલી ચપળ હતી. એને મને ફોન કર્યો કે સાહેબ ક્યાં શૈલેષભાઈની ઓફિસે આવું કે મામલતદાર? મેં કીધું બેન તારી આજે કોઈ અહીંયા જરૂર નથી, એ કોણ તને લેવા આવ્યું છે, મને વાત કરાવો. એને અલ્લા ગલ્લા કર્યા, ગાડી સ્પીડમાં ગઈ, એ બેને એને કાંઠલો પકડી ગાડી ઊભી રખી, ચાલુ ગાડીએ ઉતરી ગઈ, એના હાથમાં પણ વાગ્યું છે. એ ઉમેદવાર એટલી બધી ચપળ હતી, અમને બધાને કીધા વગર એને પોતાને ખબર પડી કે આ લોકો મારા ઉપર દમન ગુજાર છે, એ પોતે ઘર છોડી ક્યાંક નીકળી ગઈ છે. મને એમ થયું કે મારી ઉમેદવાર ગઈ ક્યાં, મારે પોતાને થયું કે મારે ફરિયાદ કરવી જોઈએ, પણ મને એનું લોકેશન મારા મનમાં આવી ગયું કે ના એ સલામત છે, એ કાલ ચાર વાગ્યા પછી આવવાની છે. એટલે મેં કીધું કે ના બેન તને ધન્યવાદ છે. એટલે એ પણ એમને કરી ચૂકેલા છે.
તો હવે ખાસ કયા કયા મુદ્દાઓને લઈને વોર્ડ નંબર એક થી સાતમાં કોંગ્રેસનો ચૂંટણી પ્રચાર કયા મુદ્દાઓને લઈને રહેશે? કોંગ્રેસ કયા મુદ્દાને લઈને લોકો વચ્ચે જશે?
જો લોકોની પ્રાઇમરી સુવિધા, લોકોને જે શું જોઈએ શહેરમાં, કે પીવાનું ચોખ્ખું પાણી જોઈએ, પૂરતી રાતે રોડ ઉપર વીજળી જોઈએ, સારા રોડ જોઈએ, રોડ, લાઇટ, ગટર વ્યવસ્થા, કે જે જે વિસ્તારોમાં ચોમાસાની અંદર જે જે પદ્ધતિ સર્જાય છે, જે વિસ્તારો સેવાઓથી વંચિત રાખે છે આમની કિન્નાખોરીથી, એને પહેલું પ્રાધાન્ય આપવામાં આવે છે. જે વિસ્તારમાં અમને કામો નથી કર્યા એમાં રોડ, પાણી, લાઇટ, ગટર, આને પહેલું પ્રાધાન્ય આપી પ્રાઇમરી સુવિધા ઉચ્ચ કક્ષાએ થોડીક આવે લોકોને કે અમે જીવીએ છીએ, એવું અમારું પ્રાધાન્ય રહેશે.
સાહેબ, એક અંતમાં એક છેલ્લો સવાલ કરી લઉં કે આજે એવી વાત થઈ, કોંગ્રેસે પણ આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર ત્રણ ને છ ના ઉમેદવારને ફોર્મ પરત ખેંચાયા, તો એ શું છે આખું?
ના, હું તમને હું જો કોઈ દિવસ ખોટી વાત, કેમ કે તમે મારા સ્વભાવથી પરિચિત તો હું હું લોકશાહીમાં માનું છું, દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે. મેં ભાજપ કે આપ એક પણ પાર્ટીના ટેકેદાર કે એના ઉમેદવારને સંપર્ક પણ કર્યો નથી. આજે જે ઉમેદવારોએ પાછા ખેંચ્યા છે એ એને સ્વેચ્છાએ ખેંચેલા છે. એને એને હિત જોયું કે ભાઈ હવે આમાં એના પરિવારના કારણથી કે છે, અમે એનો સંપર્ક પણ કર્યો નથી. ના, એ ખોટા આક્ષેપો છે અમારા ઉપર. એમ
ઓકે, એટલે ત્રણમાં ચારમાં જે ખેંચ્યું એનો વ્યક્તિગત છે પ્રશ્ન.
ના, વ્યક્તિગત પ્રશ્ન છે.
ઓકે, તેની સાથે અમે હમણાં બેઠા હતા ને એટલે આ ડીડી મકવાણા, દિનેશભાઈ મકવાણા, એટલે કોંગ્રેસ આમ સરપંચ તરીકે આખા બધા આપણા હળવદના ઓળખે છે. હમણાં કોંગ્રેસ વાળા કહેતા હતા કે અમારા હનુમાન સાબિત થયા છે અને બહુ જાહેરમાં ઓછા આવતા હોય છે, પણ આજે એમની સાથે વાત કરી. તમે ચૂંટણી ગયા વખતે તો લડ્યા હતા, આ વખતે ચૂંટણી નથી લડી પણ પક્ષનું કામ કર્યું છે અને તમારી જે કંઈ કામગીરી આ બધાય કોંગ્રેસના આગેવાનો વખાણી રહ્યા છે. તેની સાથે બે હજાર અઢારમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય હતા, એટલે કદાચ આટલી બધી મહેનત નહીં કરવી પડી હોય. આંખો કાળી થઈ જાય એટલે કેટલા દી હુતા નથી, પેલા દી કહો એક.
મેહુલભાઈ, પહેલી વાત તો એ છે, પક્ષનું કામ કરવું એ મારી નૈતિક ફરજ છે, કારણ કે કોંગ્રેસી હોવું એ મારા મારા જીવનનું એક મોટું ગૌરવ છે. એટલા માટે કોંગ્રેસનું કામ કરવું એ તો બહુ મારા માટે એક શોખનો વિષય છે અને એના માટે હું હું જો કટિબદ્ધ ન હોઉં તો કોંગ્રેસ પાર્ટી માટે હું કંઈ નથી કરી શકું એવું હું પૂરી રીતે માનું છું. રહી વાત તમારી કે સાત દિવસથી તમે આ મહેનત કરો, ખરેખર પાર્ટી માટે મહેનત કરી છે. પાર્ટી માટે મેં એકલાએ મહેનત નથી કરી, મારી સાથે તમામ અમારા કાર્યકર્તાઓએ ખૂબ જ સારી રીતે મહેનત કરી છે, સહકાર આપ્યો છે. અમારા પાર્ટીના ઉમેદવારોના ફોર્મ ભરવાના હોય, એની ચકાસણીનો સમય હોય કે પાછા ખેંચવાનો સમય હોય, તમામ સમય અમારા તમામ કાર્યકર્તાઓ એક ફોનની અંદર અમારી સમક્ષ હાજર થઈ જાય છે અને અમને સહકાર આપીને. રહી વાત અમારી કામગીરીની, અમારી કામગીરીની સફળતા પાછળ અમારો ખાસ કરીને શૈલેષભાઈ, ડૉક્ટર રાણા સાહેબ, ગોપાલભાઈ અને મારો આજે અમારો રાજનૈતિક અનુભવ હતો, જે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાઈને આ પ્રક્રિયામાં અમે જે સતત જોડાયેલા હતા, એના લીધે આજે અમે સફળ થયા છીએ.
ટૂંકમાં અત્યારે જે કોંગ્રેસ આખી એકજૂટ છે, છેક લગી મતદાન લગી, ટૂંકમાં રિઝલ્ટ લગી કોંગ્રેસ એકજૂટ રહેશે.
સો ટકા મેહુલભાઈ, કોંગ્રેસ એકજૂટ રહેશે તો જ સફળતા મળશે અને કોંગ્રેસને એકજૂટ રહેવું જોઈએ એવું પણ મારું માનવું છે.
શું લાગે આ વખતે, કેવું લાગે? અઠ્યાવીસમાંથી નક્કી કર્યું હોય છે ને પાછા તમે તો ગામમાં જોતા છો.
મેહુલભાઈ, રાજનીતિની અંદર ખરેખર કોણ પાર્ટી કેટલી સીટો લાવશે એનું અનુમાન લગાવવા માટે જેમ જેમ પ્રચારનો દિવસો શરૂ થાય અને જેમ એન્ડના દિવસો આવે ત્યારે જ એનો ખરેખર ખ્યાલ આવતો હોય છે. પણ જ્યારે તમે મને વ્યક્તિગત આ સવાલ પૂછ્યો છે ત્યારે હું સંપૂર્ણપણે કહું છું કે કોંગ્રેસ પાર્ટીની બહુમતી આવશે.
ઓકે સાહેબ, છેલ્લો એક સવાલ પછી વાત કરી. પાલિકાની ચૂંટણીમાં આવશે રાજ્યના નેતાઓને પ્રચારમાં, એનું કંઈ આયોજન છે કંઈ?
હા, અમારું આયોજન છે, જાહેર સભાનું આયોજન નથી. અમારે તો ડોર ટુ ડોર પ્રચારનું અમારું આયોજન છે. દરેક વોર્ડ વાઇઝ દરેક સમાજના કાર્યકરો, આગેવાનો અને મતદારોને સાથે રાખી અમે ડોર ટુ ડોર પ્રચાર કરવાના છીએ. એ લોકોની સમસ્યા પણ જાણવાના છીએ. એટલે અમને પાલિકા બન્યા પછી અમને વહીવટ કરતા ફાવે.
યુથ કોંગ્રેસના પ્રમુખ પણ છે, કેવી તૈયારી છે હવે? કારણ કે આજ ફાઇનલ થઈ ગયું, હવે જે મેદાને રહેવાના છે ઉમેદવારોની, હવે કેવી તૈયારી?
જો કોંગ્રેસ આપ જોઈ જોઈ રહ્યા છે સમગ્ર ચિત્ર છેલ્લા દિવસોનું, કોંગ્રેસે દરેક સમાજ, દરેક જ્ઞાતિને પ્રાધાન્ય આપીને, પહેલાં તો અમે દરેક જ્ઞાતિ વાઇઝ આખું સમીકરણ સેટ કર્યું, દરેક જ્ઞાતિને પ્રાધાન્ય આપ્યું. ઉમેદવારોના લિસ્ટમાં પણ તમે જોશો, ભાજપની જેમ નથી કે આ જ્ઞાતિના આટલા મત છે તો આ મત આટલા આપી આટલા આપી. અમે દરેક જ્ઞાતિને સમાવેશ કરીને દરેક વોર્ડ વાઇઝ દરેક જ્ઞાતિનો સમાવેશ કરીને મત અમારા જે ઉમેદવારો હતા એ અમે વ્યવસ્થિત બધી અમારી ટીમ કોંગ્રેસે સંકલન કરીને ટિકિટોની ફાળવણી કરી છે. અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ વધુમાં વધુ પ્રજા સુધી પહોંચી આ લોકોનો જે છેલ્લા ત્રીસ વર્ષનો ભ્રષ્ટાચાર છે, કાલે ભાજપના મિત્રો કહેતા હતા ને ત્રીસ વર્ષનો અમારો વિકાસ, અમે જાહેર જીવન અમારું, અરે તમારું જાહેર જીવન અઢાર તારીખે ખબર પડશે કે તમારું જાહેર જીવન શું છે. તમે જાહેર જીવન છોડવાની વાતો જે કરી રહ્યા હતા, આમ કરવી તેમ કરવી, અઢાર તારીખે પ્રજાનો જે ચુકાદો, તમારી જે ભવાઈ જે તમે માંડી હતી છેલ્લા ત્રણ દિવસ દરમિયાન એ તમે ખુલ્લા પડ્યા છો. હળવદની જનતાએ તમારા માધ્યમથી જે તમારા લોકોની ભવાઈ જોઈ છે અને એ લોકો જે પ્રજાની વચ્ચે ખુલ્લા પડ્યા છે, એમની પાસે કોઈ ઉપાય નહોતો, એ માટે થઈને આ જે ધમપછાડા કરી રહ્યા હતા. અમે આવનારા દિવસોમાં એમને પ્રજા વચ્ચે જઈને ખુલ્લા પાડશું, ઘરે ઘરે જઈને અમે પ્રચાર કરીશું, લોકોને સમજાવીશું. આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષની સ્પષ્ટ બહુમતી આવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જે લોકો આમના જે ભ્રષ્ટાચાર કર્યો છે જે છેલ્લા એમના શાસન દરમિયાન, એ ભ્રષ્ટાચારનું દરેક અમે પોલ ખોલીશું અને દરેક વિસ્તારમાં જે ખાસ કરીને અમુક જે વોર્ડ છે એમનું જે હંમેશા ઓરમાયું વર્તન રહ્યું છે, એ ઓરમાયું વર્તન અમુક વોર્ડમાં અમે દરેક વોર્ડને પ્રાધાન્ય આપીને લાઇટ, રસ્તો, પાણી જે પ્રાથમિક સુવિધા છે, નગરની પ્રાથમિક સુવિધા નળ, ગટર અને રસ્તા, સૌથી સારું નગર એને કહેવાય કે જેના નળ, ગટર અને રસ્તા સારા હોય, એને અમે પ્રાધાન્ય આપી. અમારી જે ટીમ કોંગ્રેસ, અમે ભલે ઓછા છીએ પરંતુ એક મહાભારતમાં પાંડવો પણ પાંચ જ હતા, સામે કૌરવોની સેના હતી, તો કૌરવોથી અમે ડરવાવાળા નથી, કૌરવોની સેના હતી. આપણે કાયમી માટે દ્રષ્ટાંત આપીએ છીએ કે સત્ય તમારી પાસે હોવું જરૂરી છે. અમારી પાસે સત્ય છે, કૌરવોની ગમે એટલી મોટી ફોજ છે, અમે પાંડવો પાંચ જ હતા, તો અમે પણ એક અમારામાં એક જુસ્સો એક છે કે અમારી જે પણ કોંગ્રેસની ટીમ છે, કોંગ્રેસની ટીમ પૂરી તાકાત સાથે આવનારા દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી લડશે, લડશે નહીં, લડીને બતાવશે, જે અઢાર તારીખે જીતશે અને એક હળવદની અંદર એક પરિવર્તન આવશે.
ઓકે, તો મિત્રો આ હતા કોંગ્રેસના આગેવાનો કે તેઓ પણ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે આ વખતે પાલિકા ઉપર કબજો જે છે તે અમે જમાવવાના છીએ. તેની સાથે મિત્રો હવે એ અઢાર તારીખે જ નક્કી થવાનું છે કે કોની પાલિકા બને છે, પરંતુ એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મિત્રો ફોર્મ ચકાસણીના પરત ખેંચવાનું આ બધું જે છે એ કાર્યક્રમ ટૂંકમાં પૂર્ણ થયો છે. હવે સીધા સોળ તારીખે મતદાન છે મિત્રો, કારણ કે આ બે દિવસથી તો અમે પણ જોતા હતા અને ખાસ આપણને પણ એવું થયું કે ભલે કોઈ પણ પક્ષ હોય, પરંતુ આવી રીતના તો હાવ ન હોવું જોઈએ કે ડરાવે ને ધમકાવે ને કહી દે અને ઓલાની ભલામણ કરાવે ને ત્રીજાની ભલામણ કરાવે ને પાછા ખેંચી લે, તો એવું નહીં. તમે ચૂંટણી મેદાનમાં છો તો તમે ચૂંટણી લડીને જ તમે જીતો.
તે તમે અને મતદારોને મનાવીને તમે જીતો. બાકી તમારે સીધું બિનહરીફ થઈ જવું છે, મતદારોને મળવાય નથી જવું, મતદારોને કહેવાય નથી જવું, મતદારોની સમસ્યા સાંભળવાય નથી જવું અને તમારે સીધું પાલિકાના સદસ્ય બનવું છે, તો એવું તો ન ખરેખર હોવું જોઈએ. અને આખરે જે છે મિત્રો, એ એક પણ પાલિકાની સીટ બિનહરીફ થઈ નથી. અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકોની ચૂંટણી જે છે મિત્રો એ યોજાવાની છે. આભાર મિત્રો.